તો મિત્રો, આ Hero Honda Splendor plus bike માત્ર ચોવીસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયાની કિંમતમાં વેચવાની છે. મિત્રો, ખૂબ જ સારી બાઇક છે અને મિત્રો, બાઇકમાં એન્જિન કમ્પ્લીટ સો સો ટકા વર્ક કરે છે. પોલીસ પટ્ટોમાં બાઇક જોવા મળશે. મિત્રો, આ બાઇકની આપણે વાત કરીએ મોડલની, તો મિત્રો, બે હજાર અને નવનું મોડલ છે અને મિત્રો, બાઇકમાં વીમો, પીયુસી અને કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. ટુ ઓનર બાઇક છે. મિત્રો, બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં આ બાઇક તમને જોવા મળશે. અને મિત્રો, આ બાઇકની કિંમત ચોવીસ હજાર પાંચસો અને પંચાવન રૂપિયા રાખેલી છે. તો મિત્રો, બાઇક માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Honda Splendor plus bike લેવા ઈચ્છતા હોય તો નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. જય.